Friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? અને આજે વૈદિકને ભજીયા ખાવાના છે.
પટ્ટી ભજીયા.
પટ્ટી ભજીયા. એટલે આપણે જાય છે હવે શાકભાજી લેવા માર્કેટમાં અને તે પછી આપણે આવી ભજીયા બનાવીશું. હાલો, આપણે હવે નીકળી ગયા છે, કેમ લીધું?
હા.
લેવા માટે. આપણે જો હવે મેથી, ધાણા ને મરચાં ને બધું લઈ આવ્યા છે. તૂટી ગઈ છે.
મસ્ત છે.
તાવડીમાં આમાં હું આમાં કઈ છે તો મસ્ત છે, હે?
હા.
શું છે? બઢિયા. ના પડી ગઈ.
કઈ નહીં, ફૂટી જાય.
હાલો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ધાણા, મેથી ને બધાનું કટિંગ કરી નાખીએ.
મમ્મી, આમ બે ફાડા નાખી દો.
એમ થોડા ન ખાય.
હા, તો આવડી તો થાય જ ને પછી.
સારું, હાલો ભાઈ. કકડિયા ખાવા?
મમ્મી, રઘુ રહેવા દેવી હો.
કકડિયા ખાવા છે ને? રઘુ નહીં હો બાપા, કાનના સોતરા ઓર્ડર દે, વાહ, ધાક પાડી દે કાનમાં.
એવું કાંઈ ન હોય. બી રહેવા દો.
કોણ છે?
રાજ. વયો ગયો.
આ જો આપણે બધા મસાલા છે, તૈયાર થઈ ગયા છે.
કાંદાના ભજીયા.
હા, કાંદાના ભજીયા.
અને પટ્ટી ભજીયા.
આ સ્પેશિયલ વૈદિક માટે છે પટ્ટી ભજીયા. મેથી ધાણા પેલા આપણે ધોઈ નાખીએ, બરાબર ને?
હમ. આમાં ને આમાં ધોઈ લેવાના.
એ હવે છે ને નળે ઓછું ધોવાનું, પાણી બસાવવાનું.
હા, જળ અભિયાન.
જળ અભિયાન. તો કાકડી તો વહી જાય, જતો રહીએ, વહી જાય ને?
હા.
એટલે ઓછા પાણીમાં ધોવાનું. ચાલો. તપેલી ભરી લેવી હતી પાણી.
પેલા મેથીના ભજીયાનો મસાલો.
નહીં નહીં.
તો?
પેલા પટ્ટી, એકવાર પટ્ટીને ઓલા કરવા પડે.
ઘણો. આમાં લીંબુ કેમ નાખ્યું?
તીખાઈશ, તીખું તીખું તીખું.
એટલા બધા તીખા હોય?
વરસાદ તીખા જ હોય ને. તારે ખાવા છે એટલા બધા તીખા હોય, પાછા પૂછે છે.
મને બહુ ભાવે. હમણાં હમણાં જ ખાવા શીખા.
તો ભાગી જાય કેમ તીખું ખાવાનું થાય છે.
મરચું જ ન અટતો.
આ લોટમાં તળીને, ઓલા લોટમાં બોળીને ન હોય?
નહીં નહીં, આવી જ રીતના બનાવવાનું.
તો પટ્ટી ભજીયા બને છે મારા.
સ્પેશિયલ વૈદિકના ભજીયા. એમ ભજીયા કરે કજિયા બા.
આમાં હજી લીંબુ નાખવાનું?
એમ નામ થાય તૈયાર ભાઈ.
ખાટા નહીં થાય ને?
ખાટા ન થાય.
તો
લોટ નાખ્યો છે, જરીક સ્વાદ કરવો પડે, ખટ્ટા મીઠા થાય. તું નહીં ખાતો હોય બનાવી સહી.
ખાવ પણ પહેલી વાર જ આવ્યો, જોયું કઈ.
રસોડામાં
હમ.
છે, આમાં મસાલો બધું હોય ને, સરસ લાગે.
હિંગ. યમી. મેં ચિપ્સ હું પાડી હો.
ઓકે,
મને બહુ શોખ છે.
રસોઈ બનાવતા શીખી જા ને. તારું વાવ ને અમારું ઉપાધિ નહીં.
એ તું ગેટમાં.
બહુ બહુ ઇન્ટરેસ્ટ બા. તું નો દાંત કાઢતે ભાઈ એનવી કેમ
હમ. ગેટમાં.
બોખી થઈ જાય.
હમ. બધા તળી નાખવાના. બની ગયા.
હાલે ખાઈ લે.
હા, તળવાના છે હજી. એ તો ખબર તો હોય જ ને કા.
કા કેમ ફ્રેન્ડ્સ એમ કે
હમ.
હું તો વૈદિક ચા બનાવતા આવડી ગયો છે. કે વૈદિક ચા બનાવતા આવડી ગયો છે.
એ તો આવડે જ ને.
બીજું શું બનાવતા આવડે સાહેબ બોલ?
રોટલી, પાપડ,
ખોટું. હા, પાપડ શેકતા આવડે છે.
મરચું શેકતા આવડે,
હા, મરચું પરફેક્ટ શેકે.
ચિપ્સ બનાવતા આવડે, મેગી,
મેં હા, મેગી બે નું હેરું.
બીજું કઈ નહીં. ખાતા આવડે, બનાવતા ન આવડે કઈ નહીં.
ખાતા તો બધાને આવડે રોય.
એક મરચું જાય છે તેલમાં. નહીં નહીં, તેલ આવી ગયું.
યસ.
ગયું.
તેલ આવી ગયું છે.
મારા પતિ ભજીયા તળવા માંડ્યા છે.
જેમ બે વાર તળવાનું ભાઈ.
કેમ?
તે દિવસે મહેમાન હતા તો કે રસોડામાં આવ્યો નહોતો?
નહીં.
જોયું નહોતું?
બે વાર કેમ તળવાના?
પેલા એક વાર તળવાનું, પછી બીજી વાર કડકડિયા થઈ જાય સરસ.
એવું છે?
એવું નિરાયતે આ બધું કામ.
ગયું છે મમ્મી ખાવાનું.
ઘડીક ખમી જા ભાઈ.
ગયું.
કાસા હજી એક વાર તરવાના છે. મારા કોઈ દી તીખું ખાતો નહીં ને ખાવા શીખો તો બા. આપણા ઘરમાં ભજીયામાં ખાવામાં કોઈને ઇન્ટરેસ્ટ નહોતો, મને થોડોક ઓછો.
મેં જ કીધું હો.
મને ઓછો ઓછો એમ.
એ પપ્પા આવી ગયા મમ્મી પતિ ભજીયા બનાવવા.
એટલે આપણે કઈ પાકા કારીગર નથી.
એ તો એ.
તો બાબા કે હું ભજીયા પૈસા હું પણ કેમ કરો છે? હાથ જો મારા. લોટ તો રેડી જ છે. તો બસ મેં કીધું એક ઓલા થઈ જાય ને.
હારા બનાવાય જો.
તારે ખાવાના જવા બને કેમ?
કેમ?
અમારે મેથી ખાવાની છે.
હા, હું પટ્ટી ભજીયા જ ખાઈ.
મને એવું લાગશે પાછા મરચાના કટિંગ કરું.
નહીં, થઈ જાય.
નહીં કરે. તો એક જ ખાવાનું. કાલ લઈ ગયો. હું તમે મને આમ શીખડાવો, હું તમને આ શીખડાવું. હવે બે વાર કરવાનું. હાલો.
કોણે કીધું?
પણ હું ક્યાં નથી કહું છું, હું કોણે કીધું? તો આપણને એમ આવડે છે ભજીયા બનાવતા એમ, બાકી આ
કારીગર.
કારીગર નથી. મેં ઓકે ઓકે, ઠીક ઠીક.
કારીગર જ છે. અડદની શેની દાળ?
હા, અડદની.
અડદની દાળ.
મગની.
અડદની.
કોણ કારીગર છે?
પપ્પા.
પપ્પાને ક્યાં ભજીયા આવડે છે?
અડદની દાળ બનાવતા આવડે હો.
ઓલા આવડે છે, ઓલા ભજીયા આવડે છે. ક્યાં આવડે છે? ઓલા તમને ક્યાં ભજીયા બનાવતા આવડે? ભરેલા મરસાના.
ઓહો.
એક દી બનાવો.
આંબળિયા.
હં.
આંબોડિયા.
હમ.
આંબોડિયા.
નાખો.
હા, નાખો નાખો, લોટ નાખો.
શિયાળામાં કાંદાના ભજીયા એવું કઈ ન હોય.
હવે બાકી રહી ગઈ ત્યાં બેન આવી ગયા જો. તમારે શું ખાવાનું છે?
બટાકાની ચીપ.
ઓકે.
ખબર જ હતી તારી.
આપણે એન્જિન ઘોડા શીખી જવાનું વાત વાતમાં. ઓકે.
આ હું બનાવીશું.
ઓકે. હા, કાંદા કાંદા.
કાંદા કાંદાના ભજીયા.
ઓલે લે.
ખા, લે લે, એક લે.
ના.
કાંદો નથી ખાતી એ, મને એમ છે પાકા વૈષ્ણવ છે, ઓલું શું કહેવાય?
હા, એ વૈષ્ણવ.
વૈષ્ણવ સ્વામિનારાયણ, કાકા સ્વામિનારાયણ.
પપ્પાએ મદદ કરે છે.
ભજીયા ખાવા છે તો કરાવે ને.
હમ.
મમ્મી ત્યાં
પેતરા વધી જાય પાછા.
ક્યાં મને ભાવે એ જ ભજીયા.
ખાવાનો સવાલ નથી, આજ બે વાર ત્રણ ઓલા કરવા પડે, તળવા પડે બે.
ભલે.
રીંગણું બહુ સરસ થઈ. આપણે એકદમ બેસ્ટ વસ્તુ છે. છે વેદી, આ આપણે એકદમ બેસ્ટ ઘડીકમાં તૈયાર.
જીભ ભલે બહાર હોય ને એવી ચીજ.
એવી જ થઈ જાય એક સરખી, એકદમ કમ્પ્લીટ. તળાઈ પાછી એક સરખી.
કાંદા ભજીયા તૈયાર થઈ ગયા. એના જેવી ચિપ્સ બની ક્યાં ઓલામાં આપણે.
હજી એક વાર એને તરવી પડે પછી એકદમ કરકરી થઈ જાય. મસ્ત, આપણે આવું જ કામ આદરું.
બે વાર તળવાનું.
હા,
મરચાં બે વાર તળવાના, કાંદા અને ચિપ્સ વતન.
તેલ આવી જાય ને પછી નાખો.
હવે મેથીના ભજીયા.
આપણે જઈ ગયું ને.
હમ.
ચાલો, આટલું કાંઈ વાંધો નહીં, શિયાળો છે,
હાલે.
સસ્તું છે. હાલે. હવે અમારી એનજી હવે બેહી ગઈ છે જમવા, બટાકાની ચિપ્સ
જમવા.
સોસ બાકી રહી ગયો હતો.
ખાવા. હે,
સોસ.
કેવી બની?
મસ્તી.
પટીન ભજીયા એટલે
મને ન ભાવે કાંદા.
કાંદાવાળા નથી, મરચાવાળા છે.
મરચાવાળા ન ભાવે.
એ ક્યાં ખાઈશ બિચારા?
મેથીના ભજીયા પડવા માંડ્યા છે હવે. મેથીના બની ગયા ભજીયા એમ ને?
જો જો, મસ્ત. હાલો બા, ખાવા બેસી જાઓ ગરમા ગરમ.
ફ્રેન્ડ્સ, હવે તમે આવી જાઓ જમવા.
તમે લોકો આવી જાઓ ભજીયા ખાવા. જો આપણા ગરમા ગરમ ભજીયા.
બા હવે પેલા એન્જવિન સાઈઝ આપી દે, પછી જમવા બેસી જાય કાં બા?
બોલતી નથી મૂંગી. મને સાય આપો એમ.
હા.
તો બહુ જીબડી છે.
ને સોસ ખાય છે ને એટલે મને બોલી, સમજી.
કે ભજીયા ખાવા બેસી જાય છે અને આપણે જે તરફ ભજીયા, પટ્ટી ભજીયા તરવાનું કામ ચાલુ છે બીજા રાઉન્ડમાં. એકવારના તો આપણે તરાઈ જ ગયા હતા, આગળના વીડિયો તમે જોયું. અને હવે આ વિડીયો આપણે અહીં પૂરો કરવી છે. તમને જો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો.
બાય.
બાય.